તો ગાઈસ, અમારો મોનસ આ પ્લેયર લઈને બેસી ગયા, ટેપ તો બગાડીને બેઠા લોકો, અને હવે ડાયરેક્ટ લેપટોપની હરિયો કરે છે. ગાઈસ, મારી ઇન્સ્ટા આઈડી ફોલો કરી દેજો મને. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યાર વાગ્યા છે, મોબાઈલ ગંદો થઈ ગયો છે ડિસ્પ્લે, એટલે આઠ અને ઓગણચાલીસ અને તારીખ થઈ છે આજે પાંચ પાંચ જુલાઈ તારીખ થઈ છે. તો ચલો, નહીં તો એને ફ્રેશ થઈ જાઉં. અને કાલનો વરસાદ એટલો બધો પડતો હતો, આપણે દેખો કપડાં કેટલા બધા ઉકવી દીધા છે અહીં. આ ગોદડા ગોદડા વારી લઈએ, નહીં તો એને ફ્રેશ થઈ જઈએ, ઘર બર સાફ કરી લઈએ, પછી મળીએ તમને. તો પાઉં અને આપણે દૂધ ખાઈએ છે, તો ચલો ખાઈ લઈએ, પછી નહીં તો એને મળીએ. તો ગાઈસ, ગેસનો બોટલ પતી ગયો છે, તો લેવા જઈએ છે હું ને નીલેશ. તો ગાઈસ, ફાઇનલી અમે ગેસનો બોટલ લેવા આવ્યા હતા ભારત ગેસે. મારે પતી ગયો તો બોટલ, એટલે હું ને નીલેશ બોટલ લેવા આવ્યા હતા. હવે લઈને જઈએ ઘરે, નાવા ધોવાનું બી બાકી છે, તો નહીં તો એને મળીએ તમને આવું. તો આપણે ગેસનો બોટલ લેતા આવ્યા છે, તો ચલો હવે લગાવી દઈએ પેક, પછી ખીચડી બનાવી દઈએ. ચલો સીલ તો નાખીએ. તો આપણે ગેસનો બોટલ લાવીને અત્યારે વાગ્યા છે બપોરના અઢી, બે ને ત્રીસ થઈ છે અને બે ને ત્રીસે આપણે ખીચડી બનાવવાનું સેટિંગ કરીએ. આ બાજુ ચોખા અને મગની દાળ આપણે સાફ કરી દીધી છે, પાણીથી ધોઈને ફ્રેશ કરી દીધી છે. તો કુકરમાં ધુમાડા નીકળે છે, તો ચલો તેલ નાખી દઉં, ખીચડી બનાવી દઉં. ખીચડી બનાવીને હજુ તો નાવાનો બી ઠેકાણા નહીં, ખીચડી બનાવીને વાસણ ઘસીને પછી નવ નાહીને પછી મળું. રેડ દે. તો ગાઈસ, આ બાજુ બીટુ વરસાદમાં પલળી ગયો અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હવે સાંજના કેટલા વાગે જુઓ, તમને ટાઈમ બતાવું મારા જૂના ફોનમાં, પંદર ને અડતાલીસ, એટલે કે ચાર વાગવાના છે, ત્રણ ને અડતાલીસ થઈ છે. અને મારા ઘરમાં તમે જોઈ શકો છો કપડાની લાઈન કરી નાખી છે. અને આ ત્રણ ને અડતાલીસે હું ખાવા બેસીશ ખીચડી. તો ચલો મેં ખાઈ લઉં. ખીચડીમાં ખીચડી છે, આમાં ખીચડી ફર્સ્ટ ક્લાસ, અથાણું, છાશ ને પાણી. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, મારા ઘરે નાના નાના ભાઈબંધો આવી ગયા છે.
અલા મોટા થઈ ગયા.
મોટા, હા હા મોટો થઈ ગયો, ચલ.
આ દેખ, મેં મોટો થઈ ગયો, દેખ.
અને પાવાગઢ મેં ગયો હતો તો મહાકાળી માતાનો પ્રસાદ ખાય છે. આ ડબ્બો
તમારે પણ ખાવા તો આવી ગયો.
હો જાડીઓ કેટલા આવી જજો. તો ચલો ગાઈસ, પ્રસાદ ખાઈ લઉં, પછી મળું તમને. અને વરસાદ ગાઈસ બહુ પડે છે. કેવું શાંતિ ને?
શાંતિ.
કાલે આપણે, અને ગાઈસ કાલે કાલે ગાઈસ મેં ગામડે જવાનો છું. મારા ઘરે ગામડે શહેરા, એટલે આ તિજોરી, ખાટલો, પછી આ શું કહેવાય, અને કબાટ એ બધું આપણે ઘેર મોકલાવી દેવાનું છે, ફ્રીજ ને એમ બધું. તો આ બધું આપણે સામાન ઉતારી દઈશું નિલેશની આઈસરમાં. એટલે કેવું ઘર ખાલી થઈ જાય. એટલે કેવું વરસાદ, મારા તમે મારા વ્લોગમાં જોયું જ છે કે મારા ઘરમાં બધું પાણી પડે છે. એટલે કેવું ટેન્શન નહીં, બધું સામાન જતું રહે એના પછી. પછી ભલે આખું તલાવ કમ નહીં થઈ જતું, પછી ટેન્શન નહીં. પણ આ બધું વધારાની વસ્તુ આપણે ઘેર ગામડે મોકલાવી દઈએ. શું કેવું જાડું ને કારું? મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં.
સાચી વાત છે, સાચી વાત છે ગાઈસ, સાચી વાત.
સાચી વાત છે ને? ઓકે. તો ગાઈસ ફાઇનલી અમે અમારા ઘરનો ખાટલાનો શું કહેવાય પેટી પલંગ ખોલ્યું અને બધું માઇક મળ્યું.
માઇક મળી ગયું. મને મળ્યું માઇક.
પછી આ ગાઈસ અમારી જોડે આવો ફોન હતો, દેખો તમને બતાવું. ગેમ રમ અલા હાડા વખાતું તમને વખાયું વખાયું.
જબરો વખાશે. હા, વખાઈ ગયું.
ગાઈસ આવો ફોન મારા ઘરે આવો ફોન છે, દેખો
અરે ખોલને હજુ હે મોબાઈલ.
નહીં મોબાઈલ બી કશું નહીં અંદર.
બટનો વાળો.
આ હું ખોક
આ બીજો ફોન, આ આનો ખોખો હોય રહ્યો.
અને બીજો લાઈ ફોન બતાવી દો.
મળશે મળશે. ઓર એક મળશે.
એક આ ફોન. અલા ઓય ફેદ ફેદ ના કરશો ને.
અને ગાઈસ એ કાયરો મોબાઈલ.
જો માઇક નો ખોખું.
એક આ બીજો ફોન, ભાગલો ફોન. લે આ બધું મેલ દો પાછું.
અરે
મેં
તું માઇક, તારા માઇક તને ખબર જ નહીં.
મને નથી ખબર લા. અને માઇક બી છે ગાઈસ. હાડું ટેપ બંધ છે ને બાકી આપણે હાલો હાલો કરતા આપણે
આપણે ચાલુ કરીએ અભી થોડી દેર में.
ચાલુ કરીએ.
હો લાઈ માઇક બતાવજો.
ઓ ઓ લખોટી,
જય શ્રી રામ. તો ભાઈઓ બહેનો,
બસ માઇક એકલું બહાર કાઢો.
ભાઈઓ બહેનો, આપકો
આઈ લવ you કે
આઈ લવ you.
પણ કોને
હવે થોડી દેર में આપણે નહીં
મળીએ. અલા ઓને હું કહું ઓય મેલ આ બધું ફેંક ફેંક.
બ્લોકમાં ગારો બોલું, બ્લોકમાં ગારો બોલું.
ગાઈસ જૂનો ફોન છાસઠસો.
અલે આ શું હે?
એ આ ફોનનું કવર.
જબરું હતો ગાઈસ.
આ શું છે? આ તો કેબલ છે.
તો ગાઈસ આ દેખો, આવા આવા ફોન રાખે છે ચિન્ટુ, અમને કહેતો બી નહીં.
ઓ આ તો બહુ જૂના ફોન છે લા.
એટલે બધા તારા પપ્પા ફોન લેલા
તો આ શું ફોનના તો ઢગલા છે.
તો અમીર પાલટી હતા હે ને, તો એક અમન આ દે
સિરીઝ છે, સિરીઝ. તને બધું હું હાલ દે હાલ દે, મારા ડોહાડો મને મારશે હો, મારા પપ્પા. કઈ ગયું બેટા એમ કેતા બે પપ્પા
બંગરમાં વેચી,
એવું હવે તને ભંગાર મેં નોખું એમ કેતા.
પણ માઇક મળી ગયું આપણે, એવું મજા આવી ગઈ ને.
માઇક એકલું બહાર રાખવાનો કે માઇક આપણે
ટેન્શન ન કઈ લેવી. તો નહીં બોલ. ઓય ये सब क्या है?
ઓ ભાઈ ખજાના મિલા.
કઈ બહાર કાઢા
ઓય ભાઈ, ઓય ભાઈ બસ કરા.
ઓલા
ઓય ખજાના,
હા આખો ખાટલો તમે ફેંદી કાઢ્યો.
ઓય ખજાના નિકાલને દે તો.
ઓય, નયા મોબાઈલ ભાઈ, કોણ સા મોબાઈલ હે?
અલા મેલને લા તું.
અલે યાર, મોબાઈલ જોવા દે ને યાર.
અલા ઓય પાછું મેલવાનું છે કાલે. ઓય કાલે કાઢીએ કાલે.
ઓય આયો બીજા ફોન.
એ તો કાપવું પડશે મારે, કટિંગ કરવું પડશે.
તો ગાઈસ ભૂલ થઈ ગઈ એક વાર.
હેલો હું કરે કાર્ય જોતો. ઓ કાલિદાસ
દેખો ચશ્મા મળ્યા છે અમને. નહીં તારક તુમે તાકા ઉલ્ટા ચશ્મા.
તારે મને કહું ચશ્મા.
ઓય રિમોટ કઈ લાવેલા? આયુ રિમોટ આટલું મોટું
પેલી ટેપનું લાય તો લાય લાય રિમોટ બતાય, વ્લોગમાં બતાવીએ.
રિમોટ
ઓય ઓય,
હા નવા નવા સ્પીકરની પત્તર રગડું. તો ગાઈસ દેખો તમે રિમોટ, નાનચુક રિમોટ.
ગાઈસ, અલે બીજો ફોન મળ્યો ને. આ તો બહુ ઝંચકડો ફોન મળ્યો.
અલે ઓય, સ્વસ્તિક બીજો મોબાઈલ બોલેલા.
અલા મેલો ને લા તમે મોબાઈલ કેટલા કાઢો હો?
અમે જોઈએ લા મોબાઈલ.
ઓય, પેસર મળી, પેસર.
ના એલા
પેસર મળી,
હા પ્રેશર છે,
કલર હે નહીં પ્રેશર
પ્રેશર એલા.
દોઢસો વોટની પ્રેશર છે. આ ડીજે વાળા જ સમજી શકે કે આ પ્રેશર છે એમ. ચારસો વોટની પ્રેશર છે આ તો.
તો અમને હાલ દે એવું કર,
લઈ જઈએ અમે,
શું મને હાલ મેલો ને બધું
લઈ જઈએ.
અમે ડીજેમ ગાલ દઈશું પ્રેશર.
એક પિન ના મળે ને તમને.
ઓય, એક લઈ લઈએ યાર, બધું લઈ લઈએ યાર. સ્વસ્તિક મારી.
તો શું હેલા અંદર?
તો ગાઈસ આ લોકો મારા ઘરે આવીને બધું ફેદમ ફેદ કરી નાખ્યું છે મારા ખાટલા મય આવીને.
ઓય સર,
શું હે પણ અંદર?
હે પ્રેશર હે, રેતી રેતી પ્રેશર
અંદર પણ શું છે અંદર?
પ્રેશર લા.
કીધું ના.
પણ અંદર શું છે? ખટખટ થાય.
ઓ કાર્યા મેલ ને ભાઈ બધું.
અરે ભાઈ અમે લઈ
લે પેલી ટેબ ચાલુ કરીએ આપણે, પછી માઇક જોઈન્ટ કરીએ.
ઓય ઓય, બધું બરો લાવે. આપણે ટેપ નું ન પડે એટલે
કોમે આપણે
ઓલા
અલા ભાઈ પેલી ટેપ ચાલુ કરી આલો ને, મને બંધ થઈ ગઈ તો.
અલ્યા કદીએ બે મિનિટ બેટરી
ટેન્શન ના કાઈ લે.
અલા ભૂમ એમ
બેટરી અમને મળે તો અમારું કામ થઈ જાય.
એક મળી ગઈ લાયક.
પણ શું બધું
બધું પત્તર રગડી તમે તમારા ઘેર આવીને.
તો આટલું બધું પહેલા રાખેલો જો ઘડિયાળ મળે જૂના જમાના જૂના જમાનાની ઘડિયાળ.
તો ગાઈસ ચલો હવે બધું મેં હવેરી દઉં, પછી મળું તમને, કારણ કે આ લોકો જપે નહીં એટલે મારે મેલ દેવું પડશે હવે.
તો ગાઈસ
મેં લોડા.
તો ગાઈસ આ અમારો મોનસ આ પ્લેયર લઈને બેસી ગયા, ટેપ તો બગાડીને બેઠા આ લોકો.
ઓય ઓય, અમે
અને હવે ડાયરેક્ટ લેપટોપની હરિયો કરે છે. બગાડ નો બગાડ નોખવાના તમે મારું પ્લેયર.
ના લા બગડે.
ગાઈસ મારી ઇન્સ્ટા આઈડી ફોલો કરી દેજો મને. ઓય મેલો લાવો
આવું કેવું વગાડેલો?
પાર બધું નવરું કરી નાખ્યું. લાડો બંધ કરો લા. તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને રાતના વાગ્યા છે પોણા નવ, અને પોણા નવ વાગે આપણે ફરીથી ખીચડી બનાવેલી, ખીચડી ખાશું. તો ચલો ખાઈ લઈએ પછી મળીએ. તો આ રહી ખીચડી, મગની દાળ નાખીને બનાવી છે. તો ચલો તમારે કોઈને ખાવી હોય તો આવી જજો મારા હાથની ખીચડી.